જમવામાં છે રીંગણાનું શાક, છાશ. ઠેલીને આવડે લઈ લઈ નિરીક્ષણ કરે છે અત્યારે. નિરીક્ષણ હોય છે, બરોબર હોય ને આમ પણ સીધો લીટો પડે ને.
લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા.
તો ફાઇનલી સિંગ બિંગ બધું હોવાઈ ગયું છે. કાલે લાઈટ સાડા નવે આવે એટલે વેતી જ કરી દેવાની છે.
રામ રામ ને હર હર મહાદેવ. કેમ છો મિત્રો? મજા મને મજામાં જ ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે ડેઈલી વિડીયો ઉતારવાનો આજે છે ડે ફાઈવ. તો આજે આપણે ફરી નવો વિડીયો શરૂ કરી દીધો છે. આજે તો ફાઇનલી સિંગ વાવવાની જ છે, પણ અત્યારે આપણે હવાર હવારમાં જો આ બીજું પડ્યું તો એમાં થોડોક થાંભલો મારવાનો બાકી છે, અત્યારે મારી દેવી. હાલો સડી જયું ટ્રેક્ટરમાં. હાલો હવે થાંભલો મારી દેવી ગેરને કરી ન્યૂટનમાં સેલફ મારી. હાલો હવે મળીએ થોડા સમય પછી.
તો મિત્રો આપણે આજે સિંગ વાવવાની હતી, પણ આ સિંગ વાવવાની છે આપણે બપોર પછી. અત્યારે આપણે જો આ શીણા વાવ્યા છે તેની અંદર બેલી હાંકવી છે, જો આવી રીતે હાંકવી છે. તો હાલો આગળ ટ્રેક્ટર ચાલુ કરીને તમને દેખાડ્યું. રામ ફાઇનલી આપણે બેલી હાંકતા હતા અને બધા ચણામાં બેલી હાલી ગઈ છે અને અત્યારે વાગી જાય છે જો પોણા બે. અત્યારે આપણે જમવા આવ્યા છે, તો હાલો હવે આપણે જમી લેવી. તો જમવા બેસી ગયા છે. એ જમવામાં છે રીંગણાનું શાક, છાશ, આ મરચાં આઠણા, ડુંગળી, આ કેરીના આઠણા અને આ રોટલી. તો હાલો હવે જમી લેવી. બેલી એકાઈ ગઈ ને આપણે જમી લીધું છે. હવે વાવવાની છે સિંગ. ફાઇનલી સિંગનો વારો આવી ગયો છે વાવવાની. તો આપણે આ ટ્રેક્ટર વાડીએ મીકતા આવી અને વાવણીયાને એવું બધું લેતા આવી આપણા ખેડૂત સાથે. તો હાલો બની રહો વીડિયો. તો હાલો ઠેલીને આવડે લઈ લઈ બસમાં સિંગ. હવે દાણા ફેરવી દેવી પછી વાવી દેવી. ફાઇનલી સિંગના દાણા જો ઠેલી તોડી નાખી છે, દવા ભેળવી દીધી છે. હવે વાવવાના છે દાણા. આમાં નાખવાની છે સિંગ આમાં. તો સિંગના દાણા વાણા બધું ભેળવી દીધું છે, આમાં નાખી દીધા છે. જવું તું કેમ નહીં લોક છે જો. તો હાલો હવે આપણે વાવવાનું શરૂ કરી દઈએ. આ છે અમારે અમિતભાઈ, આને તો તમે ઓળખતા જ હશો, પહેલા જ વિડીયોમાં આવ્યો હતો. કા હાલો ટ્રેક્ટર શરૂ થાય એટલે આપણે મળી. ટ્રેક્ટર ને ઉપડ્યો છે વાવ. જવો ટ્રેક્ટર જાય છે વાવ. હું કહેશું અમિતભાઈ, સબસ્ક્રાઈબ કરજો કેતો
સબસ્ક્રાઈબર કરી દેજો ને ભાઈ, સબસ્ક્રાઈબર કરી દેજો હો ભાઈ, લાઈક ને સબસ્ક્રાઈબ.
તાણીથી બોલ, લાઈક કરી દેજો. હા બેહાડી દીધું ટ્રેક્ટર. ચાલો સિંગ બાબાનું મુહૂર્ત શરૂ. કેમ હોવાય છે, બરોબર હોવાય ને કોમેન્ટ કરજો પાછા. આવી રીતે બધું હાલે છે આમનું. તો જો એટલું વાવી દીધું છું આપણે. કેમ પણ સીધો લીટો પડે ને, જીપીએસ કાચું પડે. બાય બાય મિત, કંઈક તો બોલ.
હમ
લાઈક સબસ્ક્રાઈબ કોમેન્ટ કરી દેજો કે
લાઈક લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા.
યા બરોબર. આવું બધું છે. તો હાલો હવે બધી આવડે સિંગ વાવી દઈએ ને પછી મળશું. હવે તો ક્યાં સુધી તમે નહીં મળવી. તો ફાઈનલી સિંગ બિંગ બધું હોવાઈ ગયું છે. હવા કરવા જાય છે ધોરિયા ધોરિયા. કાલે લાઈટ સાડા નવે આવે એટલે વેતી જ કરી દેવાની છે. હું કેવું અમિત તારું વેતી કરી દેવી ને કાલ તો?
હા.
કાલ તો મોટર વેતી કરી દેવાની છે. અત્યારે જાય છે ધોરિયો કરવા. તો જો આવી રીતે બધી સિંગ વાવી દીધી છે આપણે. અત્યારનું વાતાવરણ જુઓ તમે, કાંઈ ઘટે એમ છે બધું મિત્રો. જો મારા પપ્પા સામે સાટે છે દવા, ભૂંદરા ન આવે ને એની માટે. એવું છે બધું. તો હાલો તો આપણે ધોરિયો કરવા જઈએ. તો બસ હવે આજનો વિડીયો આપણે એટલે અહીંયા જ એન્ડ કરીએ. હમણાં થોડાક વિડીયો નાના નાના આવશે. તો બસ હવે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.